મારે મારી કાયાનું કલ્યાણ કરવું છે, મારી પ્રજાનું કલ્યાણ કરવું છે, તો તમે આવી હઠ શા માટે કરો છો? મને ખુશીથી વનમાં જવાની રજા આપો.
અરે હા સ્વામીનાથ, તમારે વનમાં જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આપણી દીકરી સગુણાબા ઉંમર લાયક થઈ ગયા છે, તો એના ઘડિયા લગ્ન લેવરાવી હરખેથી એની વિદાય કરી તમે વન જાઓ તો મારે કોઈ ચિંતા ન રહે.
અરે હા પ્રધાનજી, હાલ ને હાલ આપણા રાજગોરને બોલાવો.
આજે પરદાન બોલાવે ગોરદેવ આવજો રે. આવો તમે રાજ દરબાર, પરદાન બોલાવે ગોરદેવ આવજો રે.
આવો તમે, એ આવો તમે રાજની અંદર પરદાન બોલાવે ગોર દાદા રે. યાજી પર જાણે બોલો હવે હોડ દાદા રે.
પ્રધાનજી, અત્યારે મને બોલાવવાનું કઈ કારણ?
અરે આપણા મહારાજા બોલાવે.
અરે મહારાજાને ખૂબ ખૂબ અભિનંદન.
પધારો પધારો ગોરદેવ, તમને પણ રાજા અજમલના પ્રણામ.
અત્યારે મને કઈ બોલાવવાનું કારણ તો હશે ને?
હા ગોરદેવ, તમને બોલાવવાનું એક જ કારણ કે આપણી દીકરી સગુણા ઉંમર લાયક થયા છે, તમારે એમના વ્યવસાય માટે જવાનું છે. તો તમારી બુદ્ધિ પ્રમાણે જ્યાં સારું રજવાડું હોય, સારો મૂર્તિઓ હોય, ત્યાં તમારે વ્યવસાય કરીને આવવાનું છે. અરે હા પ્રધાનજી, ગોરદેવને શ્રીફળને ટકો અને દક્ષિણા આપી હસ્તે મુખે વિદાય કરો.
જી મહારાજ. બહુ સારું.
યાજી પકડ ગઢતી હોડ દાદા સાજી. એ ચાલ્યા તે પરમે હર કે.
પરધન ચાવ્યા રે. યાજી અમને કેવું પિંગલ ગઢના રાજા રે. એ પઢિયાર હોય અમારા કોણ કેવું પિંગલ ગઢના રાજા રે. હા, યાજી ભીડડી હટાડી કે હિતા મળી ભર્યા. એ હાઈ એ હાથમાં સિંહોની તલવાર ભીડને હટાડી કે જામડી ભર્યા. યુ એ સુનમા પિંગલ ગઢના અરદાર હિનાની દબા સુન રે લગે. યાજી રાજા લાડે હોસગઢ પર ધન આવજો રે.
પ્રધાનજી, મારી રજા સિવાય અંદરથી કોઈ બહાર, બહારથી કોઈ અંદર આવવું ન જોઈએ, બરોબર? ડેલીએ ચોકી કરજો.
એના પ્રધાન લાગો છો.
મને નથી લાગતું, નથી લાગતું. બધું ઉજ ઉજ જ હતું. આ કંઈક નજારો છે. વરે ગીત વરે ગીત ઉજ ઉજ બધું લાગતું હતું. વધારે લીધું જ હોય. આ કંઈક નજારો લાગે છે.
કેવો લાગે છે?
શું છે?
તમારા મહારાજાને કહો ભૂદેવ આપને મળવા માંગે.
હે? વરે ગીત આ ડાયા લાગે.
મહારાજા
મહારાજા કોઈ ધૂમ પાડવા વાળો આવ્યો લાગે.
પ્રધાનજી,
હા મહારાજા,
હરખી રીતે પૂછ્યા તો ગોર મહારાજ છે તો એ ગોર મહારાજ રાજના ગોર હોય તો એને અંદર લાવજો, રખડતા ગોર હોય તો બે રીતે રવાના કરજો.
મારી હિંમત નથી. વરેગી થાય એ જાય પાછા. તમે રાજના ગોર છો તો રાજી ખુશી જાઓ ને.
એ મહારાજાને કહો
પ્રણામ ગોર મહારાજ, શા માટે આવ્યા છો?
કોકણ ગઢથી આવું છું ને અહીંયા સુધી જ આવ્યો છું.
બોલો, શા માટે આવ્યા છો?
શ્રીફળને ટકો લઈ નીકળ્યો છું. તો આપણે કુંવર સારો હોય તો બતાવો, તો શ્રીફળને ટકો હું અહીંયા આપતો છું.
પ્રધાનજી, રાજ દરબારમાંથી પ્રતાપસિંહને બોલાવો.
એ મહારાજા આવતા જણાય છે.
જય ગોર મહારાજ, આ મારા પુત્ર પ્રતાપસિંહ.
એ તો રૂડા રૂપાળા
હમણાં ખાયા નથી ને એટલે એવા છે. માવો બાવો ખાતા લાગે છે.
આવો થતા લાગે.
બપોરથી ખાવી છે લાગે.
તમારા કુંવર અમને ગમી ગયા છે, તો શ્રીફળને ટકો હું અહીંયા આપતો જાઉં છું.